નમસ્કાર મિત્રો, અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર ફોટો પડાવવાની આદત જીવલેણ બની છે. એક યુવકનું ફોટો પડાવતા વખતે પગ લપસતા નદીમાં ડૂબી જવાથી મોત થયું છે. પત્નીની આંખો સામે યુવક નદીમાં ડૂબ્યો. રિવરફ્રન્ટનું આકર્ષક કેમેરામાં કેદ કરવાની ઈચ્છા એક યુવક માટે મોતનું કારણ બની છે. ઘટના એવી છે કે ઘોડાસરમાં રહેતો યશ કંસારા નામનો યુવક પોતાની પત્ની સાથે બપોરના સમયે રિવરફ્રન્ટ પર ફરવા આવ્યો હતો. રિવરફ્રન્ટ પર ફર્યા બાદ યુવક અને તેની પત્ની વોકવે પાસે પહોંચ્યા હતા, ત્યારે ફોટો પાડતી વખતે વોકવે પાસે પગ લપસતા યશ કંસારા નદીના પાણીમાં પડી ગયો હતો. ત્યાં આસપાસના લોકોએ તેને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવકનું પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યું હતું. જે મામલે સાબરમતી રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. વોકવેના ભાગે રેલિંગ પાસે યુવક ફોટો પાડતો હતો ત્યારે તેનો પગ લપસી જતા નદીમાં પડી ગયો હતો. પત્નીએ બૂમાબૂમ કરતા રેસ્ક્યુ બોટ અને ફાયર બ્રિગેડની ટીમે યુવકને નદીમાંથી બહાર કાઢ્યો, પરંતુ તેનું મોત નીપજ્યું હતું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.